છે એ ઉજવણી આપણે થઈ ગણાશે. તો મિત્રો, ચાલો.
આજે તો ફૂલ ટ્રાફિક છે અહીંયા ટાટામાં, અને ફક્ત ટાટામાં નહીં, આજે બધા શોરૂમમાં એટલું ટ્રાફિક જોવા મળશે, કેમ કે આજનો દિવસ છે ને ભાઈ, પાવન દિવસ.
જય શ્રી Ram. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય શ્રી Ram. કેમ છો બધા, મજામાં ને? આજે જો નીકળી ગયા છીએ પાછા એક નવા સફર ઉપર.
જય દ્વારકાધીશ.
કેમ?
હા, કીધું તું ને 22 તારીખનો વ્લોગ જબરદસ્ત બનવાનો છે. અને ભાઈ પહેલા તો સૌથી પહેલા આજે જય શ્રી Ram બોલવાનું છે ભાઈ.
જય શ્રી Ram.
આજે 22 જાન્યુઆરી અને આજે ભગવાન શ્રી Ram Ayodhya માં પધારવાના છે, જે એની જન્મભૂમિ છે.
જય શ્રી Ram.
એટલે ખૂબ જ આજે આનંદનો તહેવાર છે, ખૂબ જ ખૂબ જ આનંદનો તહેવાર છે.
અને અમે જઈએ છીએ rajkot. હવે સરપ્રાઈઝ રાખવું નથી, કઈ જ દઈએ, બરાબર ને?
હા, પણ શું કામ જાય છે અત્યારે નથી કહેવાનું. <laughs> rajkot જાય છે ને એ તમને ખબર છે, શું કામ જાય એ તમે હવે થંબનેલમાં એમાં જોઈ તો લીધું જ હશે, એટલે તમને ખ્યાલ તો આવી જશે, પણ હજી ત્યાં જઈને કહેશું શું કામ જઈએ છીએ.
સુખ લે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના.
તો શોભાયાત્રા નીકળે છે ને ભાઈ જબરદસ્ત.
હા, વાહ વાહ.
જો બધા હા Ram દરબાર બેસી ગયા છે જો એમના રથમાં જ. અત્યારે ગામે ગામ આ રીતનું જ છે અત્યારે. જય શ્રી Ram, જય શ્રી Ram ના નારા લાગે ભાઈ.
જય શ્રી Ram.
જો
rajkot માં પણ ધજા લહેરાઈ ગઈ છે ને ફૂલ.
ભગવો જ છે આજ, બધે ભગવા લહેરાય છે ભાઈ.
હા,
Ram આવવાના છે ભાઈ આજે.
Ram આવવાના છે.
અને આપણે રામુના ઘરે જવાનું છે ને, રામના ઘરે.
આપણે રામના ઘરે જવાનું.
હા, આપણે રામના ઘરે જઈએ છીએ, Ayodhya નહીં હો, rajkot જ છે.
જો બધે જય શ્રી Ram, જય શ્રી Ram,
જય શ્રી Ram, જય શ્રી Ram, બોલો જય શ્રી Ram.
જય શ્રી Ram. લાગે છે આગળ કેમ?
હા, અત્યારે જો શોભાયાત્રા rajkot માં અત્યારે ઘણી જગ્યાએ નીકળેલી હશે આવી રીતે.
શેર કરો એવી શાળા પરિવારની વિનંતી છે. અને તો જ આ ખૂબ સરસ છે એ ઉજવણી આપણે થઈ ગણાશે. તો મિત્રો, ચાલો હવે આપણે ભગવાન શ્રી Ram અને તેની
પહોંચી ગયા rajkot અને વિહાન ને તો દોડીને પહોંચી ગયા અંદર. તો કહું વિહાન ને તો વિહાન Ram ક્યારે આવશે, સામે Ram ક્યારે આવશે? કેમ છો, મજામાં? બસ સારું છે.
જય શ્રી Ram. હે જો અહીંયા જો જો અહીંયા જો મસ્ત જો આ કલાકૃતિ બનાવી જો.
રેડી થઈ ગયા? જય શ્રી Ram. યશવી બેન છે ને,
કેમ છે બધું?
યશવી સરસ રામજીની રંગોળી પૂરી છે.
તો એકદમ સારું હો. શું છે બીજું દાદા? સારું હો ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
હું યશવી બસ જો.
હા એમ જલ્દી આપણે પછી મર્સિડીઝ આવી જાય, જગુઆર આવે, અહીંયા લાઈન લાગે, આમ જગ્યા ઓછી પડે એમ, બરાબર? જો એને તો ગોવા ગોવા જવું હોય ને એવો ડ્રેસ પહેર્યો જો.
તને તને તો શું કરે છે? હેલો, ઈ એમ કે છે આવો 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 એમ કે. જોઈ વિહાન, જો હવે શોભાયાત્રા આવે છે ને અમે બધા જોવા ઊભા રહી ગયા. કેમ?
હા, કેટલા સ્કૂલના બધા.
જય શ્રી Ram છોકરાઓ. હવે જો ઉપડ્યા છે એ બધા કા ગાડી લેવા માટે.
હા જો ભાઈ, આજે વિજયભાઈ આજે જો ગાડી લઈ છે ભાઈ.
વિજયભાઈ, હા, tata punch.
હા tata punch હો ભાઈ, ને ટાટા ની જ લેવાની આપણે. જો આપણી ધન્નો છે ને એમાં વિજયભાઈ એની ધન્નો લેવા જાય છે એમ.
હા,
અને જો આ જો યશવી જો Ayodhya જ લઈ આવી જો.
હવે ટાટાના શોરૂમે પહોંચી ગયા છીએ અને ગાડીની ડિલિવરી લઈશું. કેમ ને આજે 22 તારીખ અને રામજી આવે છે અયોધ્યામાં, એટલે આજે બહુ સારી તારીખ છે એટલે સારો દિવસ છે, એટલે બહુ બધા આવ્યા છે. જો ટ્રાફિક એટલું અહીંયા એટલું ટ્રાફિક છે ગાડી લેવા વાળાનું. જઈએ અંદર.
ચલો, જો મોટા બેન ને બધા આવી ગયા. કેમ છે આખું ફૂલ ફેમિલી?
હા, વિજયભાઈના સિસ્ટર છે, મોટા સિસ્ટર અને નાના સિસ્ટર.
હા જો ભાઈ, આજે તો ફૂલ ટ્રાફિક છે અહીંયા ટાટામાં, અને ફક્ત ટાટામાં નહીં, આજે બધા શોરૂમમાં એટલું ટ્રાફિક જોવા મળશે, કેમ કે આજનો દિવસ છે ને ભાઈ, પાવન દિવસ છે. અને અમે કીધું હતું ને કે આજે કંઈક અલગ જ બ્લોગ આવશે. તો જુઓ, આજે લગભગ અહીંયા જ તે આજનું તમે જુઓ ને તો 25 થી 30 ડિલિવરી આપવાની છે અહીંયા.
ગાડી આવી ગઈ ને આપણી.
હા, ગાડી આવી ગયો ભાઈ. ચલો, પૂજાની તૈયારી છે આપણે ને.
જય શ્રી Ram.
જય શ્રી Ram.
હા,
આ મેડમ નહીં લેજો ખાસ.
એવું.
ગાડી લેવે ને તો પરીનમાં મેડમ પાસે જાવ, તમે એને શૂટિંગ લઈ લો.
હા ભાઈ, હા, પરીનમાં આવજો. અમને શું નામ છે બેન તમારું?
મયુરી બાલદા.
હા, મયુરીબેન ને જરૂરથી મળજો.
હા,
એક મિનિટ,
નવી ગાડી,
રામને કરી દે.
અહીંયા હાલો, રામને ચાંદલો કરી દ્યો.
અહીંયા સામે સામે, દીદી સામે.
કે અંદર ભૂ આપો.
આ મેડમ નું સ્પેશિયલ શૂટિંગ લ્યો ને. મને તો
ચોખા લગાવી દે, ચોખા લગાવી દે, નીચે પાંચ ચાંદલા કરી દે.
ચાંદલા ચોખા.
આવી ગઈ વિજય કાકાની ગાડી.
વિજય કાકાની ગાડી આવી ગઈ.
કેવી છે ગાડી વિહાન?
હે વિજયભાઈ, તમે અહીંયા ઉભા રહો.
કેવી છે? સારી છે ને?
તમારે હેરિયર આવે ટૂંક સમયમાં. તમારે કઈ લેવી છે? ઓડી?
ના ના,
મર્સિડીઝ.
નાની નાની હું લે.
હા, નાની નું નામ જ ન લેવાય. યશવી માટે ગિફ્ટ સારું લઈ આવ્યા છો ને?
ખોલો, ઓપન કરો. યસ.
વાહ યશુબેન વાહ. જો, thank you કહી દે તાર પપ્પાને.
Thank you.
હવે જો સ્થાપના કરી દીધી છે ગણપતિ બાપાની, Ram મંદિર એટલે રામજી ભગવાનની અને મોગલમાની.
હા, અને મોગલમાની હો ભાઈ. મેં જય શ્રી Ram, જય
બોલો જય શ્રી Ram, જય મોગલમાં,
જય મોગલમાં,
મોગલમાં,
જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપ્પા. હા, વિજયભાઈ ને મોઢું મીઠું કરાવી દે એને હે ને.
ઓહો, આ તો
Congratulation, congratulation and celebration.
દઈ દે ચાવી.
જો આજે rajkot માહોલ.
જય શ્રી Ram, જય શ્રી Ram, જય શ્રી Ram. બચ્ચા બચ્ચા જય જય શ્રી Ram બોલેગા. જય શ્રી Ram, જય શ્રી Ram.
ઘરે આવી ગયા ને હવે?
હા, વિજયભાઈ ઘરે પહોંચી ગયા.
હા ભાઈ, આજે ભાઈ જો ભાઈ ફૂલ આમ ફૂલ ટ્રાફિક, ગાડીની ડિલિવરી લેવા માટે ગયા પણ ટ્રાફિક એટલે ભાઈ દુનિયાભરનું.
અને ઘણા પણ આજની તારીખ ને આજનો દિવસ બહુ શુભ હતો એટલે બહુ ગાડીની ડિલિવરી દેવાની હતી બધાને.
અને અત્યારે હા હા, અને રસ્તામાં જોયું ને તમે કેટલી રેલીનો બધો માહોલ જોયો, કેટલો આમાં ઉત્સાહ હતો.
હા
અને આપણે કીધું જ હતું કે આજનો વ્લોગ જબરદસ્ત જ બનવાનો છે ભાઈ, બરાબર. ચાલો હવે ઘરે જઈએ, થોડીક વાર રેસ્ટ કરીએ અને પછી હવે આગળનું આયોજન જે કંઈ હોય એ કરીએ. પાછા આવી ગયા ને હવે, બરાબર.
હા,
એ જો બધા ખાલી પ્લેટ જ છે હજી બધાને. ગાડી તો લઈ આવ્યા છે, પાર્ટી જોવે ને યશવી, બરાબર ને? આ જો પાર્ટી માટે બધા આવી ગયા છીએ, સાથે જ તે ફૂલ ફેમિલી છીએ. સાહેબને મુલાકાત બાકી હતી. કેમ છો, મજામાં સાહેબ? એ લેટ આવ્યા હતા ને થોડા, એટલા માટે. ચાલો હવે લંચ કરી લઈએ અને પછી અહીંયાથી હવે આગળ ક્યાં જશું એ હજી નક્કી છે નહીં કંઈ. કેમ યશવી, કંઈ નક્કી છે નહીં?
એ કરશું કરશું હજી.
કંઈક નક્કી કરશું એમ. હજી તો સાંજ સુધી અમારે ટાઈમ તો કાઢવાનો જ છે હવે એ તો અત્યારે નક્કી નહીં, પણ કંઈક વિચારશું એમ.
જમીન જવાનું રાત્રે. તમારો તો 2 કલાકનો જ રસ્તો થાય.
હા, 2 કલાકનો રસ્તો છે, પણ હવે કંઈક તો વિચારશું પછી, બરાબર ને? અત્યારે પહેલા હવે જમી લઈએ, બરાબર? હવે શું આવે છે એ જોઈએ પછી. હવે આપણું ભાઈ લંચ આવી ગયું છે હવે, કેમ પીરસાઈ ગયું છે બધું ને બધા જો જમવા મળ્યા, કેમ કે હવે છે ને ભાઈ સમય થઈ ગયો છે, 2:30 વાગી ગયા છે, એટલે બધા ફટાફટ જમી લઈએ અને પછી જમીને પછી આગળ જઈએ ક્યાંક, બરાબર? ચલો મેડમ તો જો ઝુડિયોમાં લઈ આવ્યા છે ખરીદી માટે.
બધી જો વેરાયટી હોય અહીંયા.
હજી rajkotમાં જ જો, હા, rajkotમાં જ આવ્યા છીએ ભાઈ ઝુડિયોમાં, અને કંઈક ખરીદી આવ્યા હોય એટલે કંઈક તો લેવું જ પડે કમ્પલસરી, બરાબર ને?
હા, લેવું.
હવે જોઈએ હવે શું શું ખરીદી કરે છે. રામુ તો પડી ગયો. આ છોકરાઓને તો જુઓ ને, બધા આવું જ છે, બધું રમતનું ચાલુ જ છે. અને ઝુડિયોના સ્ટોર તો આપણે ઘણી જગ્યાએ છે, અલગ અલગ જગ્યાએ. અહીંયા rajkotમાં તો અલગ અલગ 2-3 લગભગ છે શોરૂમ એના. ચલો હવે જોઈએ અહીંથી શું શું લે છે એમ.
Few moments later.
હવે આવી ગયા હો ઘરે. હવે વિયાનના તો મીટર પૂરા થઈ ગયા હો ભાઈ.
હા, મીટર નાઇટ ડ્રેસ નથી પહેરતો.
નાઇટ ડ્રેસ એને જ પહેરો ને, આમના મીટરે પૂરા થઈ ગયા છે.
પૂરા થઈ ગયા.
કાર્તિક નહીં તે, હા, એને પૂરા થઈ ગયા ભાઈ.
ઊંઘી ગયા તા બે.
હા, આપણે એકના મીટર પૂરા નથી થયા, કેમ કે આપણે શું છે, આદત જ છે ભાઈ ટ્રાવેલિંગની ને બધી આદત આપણને પહેલેથી છે, એટલે એ કાંઈ ઇસ્યુ આપણે થતા નથી. હવે આજે જો શક્ય હતું એટલું તમે આ વિડીયોમાં અમે તમને બતાવ્યું બધું, અલગ અલગ જગ્યા, અલગ અલગ. આજનો આખો દિવસ આમ ગણો ને તો ફૂલ આનંદમય હતો. અને અમે કીધું તો 22 તારીખનો વ્લોગ ખૂબ જ સારો બનશે. તો જે મિત્રો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ્સમાં તમે જય શ્રી Ram જરૂરથી લખજો. નવા વ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી જય શ્રી Ram, જય દ્વારકાધીશ.